ચલો, સો આજે આપણે બનાવીએ છીએ ભગવાનનો પ્રસાદ, રાજગરાનો શીરો બનાવું છું. આજે અગિયારસ છે એટલે. સો થોડું પહેલા ઘી લીધું છે અને ઘી એટલું જ લેવાનું છે જેટલું આમ જુઓ લોટ આપણો જે છે એ શેકાઈ જાય. અને રાજગરાનો લોટ હોય એને થોડી વધારે વાર આપણે શેકવો પડે, એટલા માટે જો લોટ શેકાય છે અને આપણે આ શીરો ખાંડનો બનાવવાનો હોય છે, એટલે આમાં જો પાણી મૂક્યું છે અહીંયા બાજુમાં અને એમાં ખાંડ નાખી છે માપ અનુસાર, જેટલી તમારે ગળ્યું તમે ખાતા હોય એટલી ખાંડ નાખવાની. હવે આ જેટલો બ્રાઉન થાય ત્યાં સુધી એને શેકી લેવાનો છે લોટને. અને પછી એમ પછી આ જે ખાંડવાળું પાણી છે એ આપણે આ શીરામાં ઉમેરશું, હમણાં લોટ શેકાઈ જાય એટલે. અને પછી આપણે એમાં ડ્રાય ફ્રૂટ ને આપણે જે આપણે નાખતા હોય સ્વાદ અનુસાર તમને જે ભાવે એ તમે એડ કરી શકો છો. હું તો આ બધું જો હમણાં કિસમિસ ને ડ્રાય ફ્રૂટ ને રાખ્યું છે, પ્રસાદીમાં પહેલાં ધરેલું હતું એને એ જ હવે આમાં હું એડ કરીશ. સો રેડી થઈ જાય એટલે હમણાં હું તમને બતાવું છું આપણો શીરો. ઘી જે છે એ છૂટું પડી ગયું છે શીરામાંથી, એટલે ફાઇનલી આપણો શીરો તૈયાર છે. અને હવે આપણે ગાર્નિશ કરશું ડ્રાયફ્રૂટથી, એમાં કાજુ, બદામ, કિસમિસ, તમને જે પણ ફાવતું હોય તમે એડ કરી શકો. અને હમણાં જ હવે ભગવાનને આપણે ધરીશું. ચલો, સો ફાઇનલી જુઓ શીરો થઈ ગયો છે, ભગવાનને હવે ધરી દઈએ આપણે લોકો. હે ઠાકોરજી મારા વાલા કનૈયા, જય હો, જય હો પ્રભુ, જય હો. જો આપણે કેટલા આજે ભોગ ધરાયો છે ભગવાનને, ડ્રાય ફ્રૂટ છે, મીઠું દૂધ છે, ફ્રૂટ્સ છે, બધું મિક્સ, અને શીરો છે આજે. હે કૃષ્ણ કનૈયા, જમો પ્રભુ, બધું જમજો વ્યવસ્થિત.